તો ગણતરીના કલાકો નગરપાલિકાની ચૂંટણીને GSTVએ ધ્રોલ નગરપાલિકાની મુલાકાત લીધી. ધ્રોલ નગરપાલિકામાં સ્થાનિકોની શું સમસ્યા છે જાણવાનો પ્રયાસ કર્યો. છેલ્લા ઘણા સમયથી અહીં ભાજપનું શાસન છે, પરંતુ પ્રાથમિક સુવિધાઓના પ્રશ્ન અહીં પણ અકબંધ.
નગરપાલિકાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અત્યારે હાલ Jamnagar GSTVની ટીમ જે છે તે ધ્રોલ નગરપાલિકા ખાતે પહોંચી છે. ધ્રોલ નગરપાલિકામાં જે લોકોના શું સમસ્યાઓ છે, લોકોના શું પ્રશ્નો છે, છેલ્લા કેટલાક સમયથી જે વણઉકેલાયેલા પ્રશ્નો છે તેને લઈને અત્યારે આ વખતે મતદારોનો શું મિજાજ છે તે લોકો પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરશું. આપણી સાથે સ્થાનિકો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરશું. નગર એટલે કે નળ, ગટર અને રસ્તાઓ, ધ્રોલ નગરપાલિકાની શું પરિસ્થિતિ છે અને અત્યારે સ્થાનિક શું શું પ્રશ્નો જે છે તે તમને ઘણા સમયથી જે છે તે સતાવી રહ્યા છે?
સાહેબ, મારું નામ છે રાજીવ પરમાર અને હું એક સામાન્ય જનતા છું અને પ્રશ્નોની તો સાહેબ તમે વાત જ ના કરો. સરકારી હોસ્પિટલમાં અમારે ખાનગી હોસ્પિટલમાંથી ઇન્જેક્શનો, દવાઓ લઈ છે ત્યારે અમારી સારવાર થાય છે. અત્યારે તમારી પાછળ તમે રોડ રસ્તાઓ જોવો છો, હાલવા ચાલવાની જગ્યા નથી, એટલો બધો ટ્રાફિક છે. આ રસ્તો પણ સાહેબ હમણાં રિપેર થયો છે. સાહેબ, ચોમાસાની સિઝનમાં ગળા ડૂબ અહીંયા પાણી ભરાતા હતા, કોઈ અમારી રજૂઆતો સાંભળનારું જ નથી. આ સરકારની અંદર સાહેબ અત્યારે મારા જેવા નાના માણસને તેલનો ડબ્બો લેવો ને સાહેબ ખરેખર બહુ જ મુશ્કેલી છે. 3000ની આડેગાળે છે, અમે ક્યાંથી લઈ આવશું? એક બાજુ અમારા ઉપર ટેક્સનો એટલો બધો ભરમાર છે કે આમ કરો તો આટલો ટેક્સ, આમ કરો તો આટલો ટેક્સ, ગાડી વેચો તોય ટેક્સ, ગાડી લ્યો તોય ટેક્સ, સાહેબ અનેક પ્રકારના ટેક્સો છે. અમારી કોઈ રજૂઆત સાંભળનારું નથી. હું અત્યારે જાહેર જનતાને એ જ કહેવા માંગુ છું કે સાહેબ આ સરકાર છે, અમે જેને મતદાન કરીએ છીએ, અમે શું આવી સરકાર ઈચ્છીએ છીએ? છતાં પણ અમારા કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, કેબિનેટ મંત્રીઓ કોઈ અમારી રજૂઆતો સાંભળતું નથી. હમણાં સાત ડેરીની અંદર 748 હિન્દુઓ મુસ્લિમ બનતા હતા. કયા કારણોસર બનતા હતા? 20 વર્ષથી એના પ્રશ્નો હતા. જ્યારે એ હાઇલાઇટ થયા ત્યારે એના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું. સાહેબ, આવી સરકાર છે, 20-20 વર્ષથી એક સમાજને દબાવવામાં આવ્યો છે. આવી સરકારને અમે ઈચ્છીએ છીએ. અમે તો ધ્રોલની જનતાને એ જ કહીએ છીએ કે હે મતદારો જાગો અને આવી સરકારોને ઉખાડીને ફેંકી દો. સાહેબ, અત્યારે ટ્રાફિકની સમસ્યા છે, હોસ્પિટલમાં ખાનગી દવાઓ લ્યો ત્યારે તમારે તમારા રોગનું નિરાકરણ થાય છે. આ ટ્રાફિકનો આટલો પ્રશ્ન છે, કોઈ પોલીસ પૂછવાવાળી નથી, માત્ર ને માત્ર અહીંયા હોમગાર્ડો જ રાખી દેવામાં આવ્યા છે. અને ધ્રોલની જનતા અને આવનારી બીજી જનતાઓ બહારની એ હોમગાર્ડને કાંઈ માન્યતા આપતી નથી, કોઈ કોઈનું રાખતું નથી. ગમે અહીંયા આડેધડ વાહનો છે, ચારે બાજુ દુકાનો, લારી ગલ્લાઓ, બધા આવા સતત પ્રશ્નો છે. સાહેબ, અમે કેવી રીતે જીવશું? કાંઈક અમારા મતદાર છીએ, અમારી રજૂઆત સાંભળો તેવી પ્રાર્થના કરીએ છીએ.
સ્થાનિકો પણ છે, તેમની પાસેથી પણ જાણશું. ધ્રોલ નગરપાલિકામાં મુખ્યત્વે લોકોની શું શું સમસ્યાઓ છે અને કોઈને રજૂઆતો જે સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે કે નહીં, અને જો રજૂઆત કરી હોય તો તેનું નિરાકરણ થયું છે કે?
જી સર, આમાં અત્યારે ધ્રોલ નગરપાલિકામાં તમે કહો છો નગર, નગર એટલે નળ, ગટર અને રસ્તા. નળની કોઈ જાતની સુવિધા નથી. નળમાં કંઈક કંઈક ખરાબ પાણી આવે છે, પાણીના લીકેજ છે, નવા ટાંકા બને છે તો એ લીકેજ છે. પછી ગટર, તો ગટર તમે જ્યાં જ્યાં જુઓ ત્યાં ઉભરાતી જ હોય છે. ગટરની સુવિધા કરી પણ ક્યાંય ગટરમાં પાણી નથી જતું, ગટરનું પાણી શેરીમાં જ રહે છે, કોઈ જાતની સુવિધા નથી. પછી રસ્તા તમે જુઓ તો ડામર રોડ હોય, હવે એમાં એ લોકો માટી નાખીને રિપેર કરે. હવે આ જાતની કોઈ જાતની પબ્લિકની ફરમાઈશ હોય કે કોઈ સમસ્યા હોય તો એનો કોઈ નિરાકરણ આવતો જ નથી. અત્યારે ભાજપની સરકારમાં કોઈ જાતનું કાંઈ હાલતું જ નથી, કોઈનું એને મન પડે એ રીતના કરે છે, બરોબર. અત્યારે અમારે ધ્રોલમાં રહેવું મુશ્કેલ છે. અમારી કોઈ જાતની સમસ્યા લઈને તમે જાઓ તો એમ કે એ થઈ જશે, પણ કોઈ જાતનું કાંઈ થતું નથી. કોઈ ઉમેદવાર આપણું કામ કરવા તૈયાર થતો હોય તો ભાજપનો ઉમેદવાર એને દબી અને એનું કામ રોકાવે છે, કામ થવા નથી દેતા. માનો કે એનું કામ થાય તો એ આગળ જાય, એના માટે થઈને બીજા કોઈને કામ કરવા દેતા નથી. અત્યારે તમે કોઈ જાતનું કાંઈ છે જ નહીં અત્યારે.
તો બિલકુલથી આ હતા સ્થાનિકો કે જે રસ્તા, પાર્કિંગ અને જે ભૂગર્ભ ગટરની જે સમસ્યાઓને લઈને છેલ્લા ઘણા સમયથી ત્રાહિમામ જે છે તે પોકારી ઉઠ્યા છે. ત્યારે અત્યારે હાલ જે મતદારોનો શું મિજાજ છે, મતદારોનો શું નિર્ણય છે તે તો મતદાનની પેટીઓ ખુલ્યા બાદ જ નક્કી થશે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી જે ભાજપનું શાસન હોવા છતાં પણ જે કોઈ પણ પ્રકારે જે અત્યારે હાલ લોકોની સમસ્યાઓનો ઉકેલ આવ્યો નથી, તેને લઈને અત્યારે હાલ સ્થાનિકો રોષ ઠાલવી રહ્યા છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV.